જે પક્ષે અન્યાય કર્યો છે, હું બિલકુલ આલોચના કરવા નથી માંગતો, પણ આ આજની યુવા પેઢીને એવું ચોક્કસ ધ્યાને મૂકવા માંગુ છું કે 1932માં ગોમલેજી પરિષદમાં ભાગ લેવા જ્યારે બાબા સાહેબ આંબેડકર આ કર્ણાવતી મહાનગરમાંથી જ્યારે નીકળ્યા રસ્તા ઉપરથી, કદાચ મને યાદ છે ત્યાં સુધી કદાચ આ જ રસ્તો હતો, અને ત્યારે જે અત્યારે એવું કહીને નીકળે છે, લાલ કલરની ચોપડી લઈને ફરવા નીકળે છે વિધાનસભાની અંદર કે આખા દેશમાં કે બાબા સાહેબ અમારા છે એવું કઈ ઢોલ વગાડી રહ્યા છે, એ મિત્રોને એક વખત પૂછજો કે એ વખતે કાળા વાવટા કોણે ફેરવ્યા હતા? એક વખત મિત્રો પૂછજો તમે કે કાળા વાવટા કોણે ફરક્યા હતા? 1952ની અંદર જ્યારે બાબા સાહેબ મુંબઈથી ચૂંટણી લડ્યા અને તેમના ચૂંટણીના એજન્ટ તરીકે દત્તોપંત ઠેંગડી એ સંઘના પ્રચારક હતા, અને એ 1952ની લોકસભાની ચૂંટણીમાં જાણી જોઈને લગભગ 73,000 જેટલા મત એ રદ કોણે કરાયા? આ એક સવાલ પૂછજો. જ્યારે કોંગ્રેસના મિત્રો તમારા દ્વાર ઉપર આવે અથવા જે લોકો આપણા સમાજના દીકરા કે દીકરીને ગુમરાહ કરવા નીકળે છે, હું સમાજનો દીકરો છું, હું સમાજ સુધારવા નીકળ્યો છું, મોટે મોટેથી અવાજ કરી વિધાનસભાની અંદર મારા અનુસૂચિત ભાઈ બહેન દીકરા દીકરીના ન્યાયની લડત માટે નહીં, પોતાના અંગત સ્વાર્થ માટે જે લોકો લડે છે, આપણી અનામતની સીટ ઉપર જીતી અને જે લોકો સમાજનો ઠેકો લઈને ફરી રહ્યા છે એમને વિપક્ષના મિત્રોને એક વખત પૂછજો કે બાબા સાહેબ આંબેડકરને આ કોંગ્રેસ સરકારે સેના માટે 73,000 મત રદ કરી અને લોકશાહીના મંદિરમાં જતા એ સેના માટે અટકાવ્યા હતા. હવે એક વખત ખાલી સવાલ પૂછજો મિત્રો, જાહેર મંચ ઉપરથી મોટા અવાજે બોલવાથી સમાજના દીકરા દીકરીને ગુમરાહ નહીં કરી શકો. જે સત્ય છે, જે હકીકત છે, એ હકીકત ક્યારેય છુપાવવાની નથી. અને એ વખતે તમને કહું કે શ્યામા પ્રસાદ મુખર્જીએ અને ડોક્ટર બાબા સાહેબે જવાહરલાલની સરકારમાંથી મિત્રો એ રાજીનામું શેના માટે આપ્યું હતું? આ સવાલ જ્યારે કોંગ્રેસના મિત્રો તમારા દ્વાર ઉપર આવે ત્યારે ખાલી પૂછી જોજો એક વખત કે બાબા સાહેબને તમે કેટલી વખત અન્યાય કર્યો છે. અને સાથે સાથે એ પણ પૂછજો કે જ્યારે નહેરુજી વડાપ્રધાન હતા અને નહેરુજીને પોતાને ભારત રત્ન લેવાનો થયો, વડાપ્રધાને પોતે પેલા દલા તરવાડી જેવી કે કેટલા રીંગણા લઉં, એટલે કે ભાઈ લે જેટલા તોડવા હોય એટલા તોડી લે. એ પરિસ્થિતિની અંદર નહેરુજીને ભારત રત્ન એવોર્ડ કોણે આપ્યો? તો પોતે જ વડાપ્રધાન, પોતે જ એવોર્ડ આપ્યો. એ જ રીતે એમના પુત્રી ઇન્દિરા ગાંધીજી, એમને ભારત રત્ન એવોર્ડ લેવો હતો, એમને એવોર્ડ કોણે આપ્યો? એમની સરકારે, અને ત્યારે પાછા વડાપ્રધાન. અને જ્યારે બાબા સાહેબને ભારત રત્ન એવોર્ડ આપવાની વાત થઈ તો કે નહીં. ખાલી કોંગ્રેસના મિત્રો અત્યારે જે નીકળી પડ્યા છે બંધારણની લાલ કલરની ચોપડી હાથમાં લઈ, હું તમારો દીકરો છું, હું તમારું હિત વિચારીશ, આવા મોટા મોટા અવાજથી જે લોકો નીકળી પડ્યા છે એને પૂછજો કે તમે જે પક્ષનું નેતૃત્વ કરો છો એ પક્ષમાં ખાલી એ વિચારજો કે જ્યારે ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું તૈલચિત્ર એ લોકસભાના સેન્ટ્રલ હોલમાં મૂકવાનું થયું અને ત્યારે કોંગ્રેસના વડાપ્રધાને શું જવાબ આપ્યો ખબર છે? તૈલચિત્ર તો રખના હૈ મગર સેન્ટ્રલ હોલ કે અંદર જગહ નહીં હૈ. અને ત્યારે શ્રદ્ધેય અટલજીના શબ્દો હતા, જગહ તો બહુત હૈ, બાબા સાહેબ કે લીએ આપકે દિલ મેં જગહ નહીં હૈ. એક વખત ખાલી મિત્રો તમે પૂછજો આ કોંગ્રેસના નેતાઓને કે તમે બાબા સાહેબ અમારા છે આ કહેવાનો અધિકાર એ તમને નથી. બાબા સાહેબ માત્ર અનુસૂચિત સમાજના નથી, દેશની 140 કરોડ જનતાના છે, અમારા સૌના છે બાબા સાહેબ. ખાલી હાથમાં ચોપડી લઈ ફરવાથી સંવિધાનનું વારંવાર અપમાન એ મિત્રો તમે કર્યું છે, સંવિધાનનું અપમાન તમે વારંવાર કર્યું છે. અને મિત્રો આપણને કદાચ એમનું પૂછવાનું મન થાય કે બંધારણની પ્રસ્તાવના એટલે બંધારણ એ આપણો આત્મા છે, ભારતનો આત્મા છે. અને કોંગ્રેસ દ્વારા એ વારંવાર બંધારણ સાથે છેડા કરવામાં આવ્યા, બંધારણના શબ્દો બદલવામાં આવ્યા. એક વખત ખાલી કોંગ્રેસના મિત્રોને પૂછજો કે સેક્યુલર શબ્દ કોણે ઉમેર્યો? એક વખત કોંગ્રેસના નેતાઓને પૂછજો કે સાર્વભૌમત્વ, બિન સાંપ્રદાયિકતા આ શબ્દ કોણે ઉમેર્યા? અને ત્યારે મિત્રો મારે કહેવું છે કે બાબા સાહેબ હર હંમેશા કહેતા હતા કે સમતા, સમાનતા અને બંધુત્વથી આ દેશ ચાલશે. આ બંધારણ એક સમતા, સમાનતા અને બંધુત્વથી ચાલશે. હંમેશા, હર હંમેશ આપણો સમાજ કચડાયેલો રે, અભણ રે, અશિક્ષિત રે, એ દિશામાં એ કોંગ્રેસે હર હંમેશા કામ કર્યું છે. એટલે કોંગ્રેસના મિત્રો કદાચ તમારા ત્યાં આવે, આજના યુવાનોને મારે કહેવું છે, મારી માતાઓ બહેનોને કહેવું છે.